નમસ્કાર મિત્રો, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર. મિત્ર, જામખંભાળિયામાં મેળા થતા અંદાજિત આઠ દસ વર્ષથી મેળામાં સગવડનો અભાવ, મનફાવે એવા ટોલ ભાડા, મનફાવે એવા ટોલના ખર્ચ ટોલ રૂપે, પછી ચકડોળના મનફાવે એવા ભાડા, આ બધાય ભાડા લેતા પછી પણ લોકોને માથે બેસવા માટેની સગવડ નંબરે, ન પાણીની સગવડ, ન પેશા બાથરૂમની સગવડ, મતલબ સંડાસ બાથરૂમની સગવડ નંબરે. આ બધી પાયાની પ્રાથમિક સુવિધાઓ જે મેળામાં હોવી જોઈએ એ મેળાની અંદર સુવિધાઓ નથી. તો આ મેળાનો જવાબદાર કોણ? આ મેળામાં સરપંચનો શું રોલ હોય? સરપંચ વિભાગમાં આવતું હોય તો સરપંચ જવાબદાર હોય, ધારાસભ્ય વિભાગમાં આવતો હોય તો ધારાસભ્ય જવાબદાર હોય, શાસન વિભાગમાં જવાબદાર હોય તો શાસન વિભાગ, અથવા નગરપાલિકામાં આવતું હોય તો નગરપાલિકા જવાબદાર. આ તમામે તમામ તંત્ર, મામલતદાર ઓફિસની જવાબદારી હોય તો મામલતદાર અને માનનીય શ્રી કલેક્ટર સાહેબ સ્થાનિક વિસ્તારના માં જવાબદાર આવતી હોય તો એની જવાબદારી, પોલીસ શાખાની જવાબદારી આવતી હોય તો પોલીસ શાખા. આ તમામ તંત્રને મારી વિનંતી છે કે આપ આ મેળાની અંદર લોકોને પડતી તકલીફો વિશે પ્રાથમિક સુવિધાઓમાં ધ્યાન આપો એવી મારી આપને નમ્ર વિનંતી. આપનો વિશ્વાસુ આ ટ્રસ્ટ અધ્યક્ષ શ્રી લેખક ગોવિંદી ગણજારિયા, સામાજિક કાર્યકર્તા. જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન.